અમર યોગીઓ, સિદ્ધ સંતો અને મહાપુરુષોના પાવન પગલાં કોઈ એક જ જગ્યાએ પડ્યા હોય તેવી જગ્યાએ દર્શન કરવાનો અવસર ભાગ્યશાળી મનુષ્યોને જ મળતો હોય છે. સુરતમાં સંત શ્રી નિર્વાણ સાહેબની સમાધિનો આશ્રમ એ 545 વર્ષ જૂની આવી જ પવિત્ર અને સિદ્ધ જગ્યા છે. પ્રભુ શ્રી રામના પરમ 10 ભક્તોના નામ ભાટના ગ્રંથોમાં મળે છે, જેમાં શ્રી જાનકીજી, શ્રી હનુમાનજી, શ્રી બ્રહ્માજી, શ્રી વેદવ્યાસજીની સાથે સંત શ્રી નિર્વાણ સાહેબના નામનો પણ સમાવેશ થયો છે. સંત શ્રી નિર્વાણ સાહેબ વિક્રમ સંવત 1537 પછી સુરતમાં 33 વર્ષ રહ્યા હતા. આ દરમિયાન સુરતના નવાબ પરિવાર હંમેશા સંતના દર્શને આવતા. નિર્વાણ આશ્રમમાં ઘણા હાથીઓનું પાલન થતું, જાહેર અન્ન ક્ષેત્ર ચાલતું, હજારોની ભીડ થતી, જ્ઞાનીજીનો મેળો ભરાતો. સુરતમાં આવેલ ગોપીપુરા, ગોપી તળાવ, હાથી ફળિયા, દુકાળ પોળ, દાણાપીઠ જેવા સ્થળોના નામકરણનો ઇતિહાસ પણ શ્રી નિર્વાણ સાહેબ સાથે જોડાયેલો છે. સંત શ્રી નિર્વાણ સાહેબના વખતમાં તેમને મળવા આવનાર યોગીઓમાં મહાબલી શ્રી હનુમાનજી, યોગી ભર્તુહરી, યોગી ગોપીચંદ, ગેબીનાથ, મલ્લીનાથ, ગોરખનાથનો સમાવેશ થાય છે. સંત શ્રી નિર્વાણ સાહેબ નામનો 1000થી વધુ પાનાઓનો દળદાર ગ્રંથ લખાયો છે. સુરતમાં 33 વર્ષના વસવાટ દરમિયાન તેમણે પોતાની પાસે આવનાર દરેક વ્યક્તિની જે ઈચ્છા હોય તે પૂરી કરી હતી. તેમણે પોતાના ભક્તોને વચન આપ્યું હતું કે ખરા દિલથી મને યાદ કરશો તો હું હંમેશા તમારી સાથે જ છું અને તમારી દરેક મનોકામના પૂર્ણ કરીશ. ત્યારે વિક્રમ સંવત 1570 પોષ સુદ અગિયારસના દિવસે શ્રી નિર્વાણ સાહેબે જીવંત સમાધિ લીધી હતી અને ફૂલ બની ગયા હતા. તો આ વર્ષે મંગળવાર તારીખ 30/12/2025ના રોજ સંત શ્રી નિર્વાણ સાહેબે સમાધિ લીધાને 512 વર્ષ પૂર્ણ થશે. દરેક વર્ષે તેમના સમાધિના દિવસે તેમની વસ્તુઓ દર્શન માટે જાહેરમાં મૂકવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકો સંત શ્રી નિર્વાણ સાહેબને યાદ કરીને કૃતજ્ઞતાથી શીશ નમાવીને તેમના આશીર્વાદ લે છે.